હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈના live dhokla. તો આ dhokla રૂ જેવા પોચા અને એકદમ સોફ્ટ એવા બનશે અને આથો લાવવાની ઝંઝટ વગર અને 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. જ્યારે પણ તમને કંઈ નવું ખાવાનું મન થાય ત્યારે તમે આ dhokla બનાવીને ખાઈ શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ તમે કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે પહેલાં આપણે ગ્રીન ચટણી તૈયાર. તો મિક્સિંગ જારમાં 1 કપ જેટલા લીલા ધાણા સારી રીતે ધોઈ ડાળખા સહિત ઉમેરી દેવાના. 1/4 કપ જેટલા શિંગદાણા, લીલા મરચાં આદુ ઉમેરી દઈશું. સાથે 1 ચમચી જીરું ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે ચટણીનો. મીઠું ઉમેરી દઈશું 1 ટીસ્પૂન જેટલું, 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ, સાથે 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. બહુ ચટપટો એવો ટેસ્ટ આવે છે. અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી એવી સ્મૂથ ચટણી તૈયાર કરી લઈશું. તો આ ચટણી તમે લોચો કે પછી ખમણ કે પછી dhokla સાથે સર્વ કરો, બહુ ટેસ્ટી એવી લાગશે. તો હવે આપણે makai લીધી છે. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની makai લીધી છે, લગભગ 500 ગ્રામ જેટલી છે. અને આ રીતે આપણે એના દાણા કટ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે દાણા બધા મેં કટ કરી લીધા. લગભગ 1.5 કપ જેટલા મકાઈના દાણા છે. મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને એકદમ દરદરી પેસ્ટ વાટી લઈશું. સાથે 3 તીખા હોય એવા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા. તીખાશ તમારે જોઈતી હોય તો વધારે ઉમેરી દેવાનું. તો મેં અહીંયા દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી, તમે જોઈ શકો છો. બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો અને મકાઈમાં નેચરલી ગળપણ અને થોડું મોઇશ્ચર હોય એટલે પાણીની જરૂર નહીં પડે. હવે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, સાથે 1 કપ જેટલો રવો, એટલે મેં બારીક રવો લીધો છે, એ ઉમેરી દઈશું. સાથે 1/4 કપ જેટલો ચણાનો લોટ, બેસન ઝીણો લોટ આવે એ ઉમેરી દેવાનો. બહુ સારો એવો ટેસ્ટ આવે છે ઢોકળામાં. અડધો કપ જેટલું ખાટું દહીં ઉમેરી દેવાનું. તમારી પાસે દહીં ના હોય તો ખાટી છાશ પણ લઈ શકો છો. 1 કપ જેટલી દહીં, અડધો કપ જેટલું લેવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા પાણીની જરૂર પડશે. તો મેં અહીંયા 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. ફરી પાછું પાણીની જરૂર પડશે. બેટર એકદમ સારું એવું સ્મૂથ રાખવાનું. ફરી પાછું પાણી ઉમેરી દીધું એટલે ટોટલ 1/4 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દીધું.
1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને મકાઈમાં ગળપણ હોય એટલે મીઠુંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. સાથે 1 ચમચી આપણે તેલ ઉમેરી દઈશું. dhokla એકદમ સારા એવા પોચા બનશે.
મકાઈના લીધે બેટરનો કલર યલો થઈ જશે. સાથે આપણે 2 ચપટી જેટલી હળદર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર એકદમ સારું એવું સ્મૂથ થઈ જાય એટલે આપણે લાસ્ટમાં 1 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરશો તો બેટર એકદમ સારું એવું હલકું અને ફૂલી જશે. dhokla એકદમ સારા એવા સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો, આ રીતનું બેટર રેડી કરી લીધું. હવે આપણે જે થાળી કે કોઈ પણ સ્ટીમરની પ્લેટ હોય એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને બેટર ઉમેરી દઈશું. મેં સાઈડમાં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ રીતે થાળીમાં ફેલાવી દેવાનું બેટર અને ઉપરથી કાશ્મીરી લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે કોઈ પણ વાસણમાં પાણી ભરી આ રીતે થાળી મૂકીને સ્ટીમ કરી શકો છો. તો થાળી મૂકી દઈશું ઢોકળિયામાં અને ઢાંકીને 10થી 12 મિનિટ માટે થવા દઈશું. ગેસની flame medium to high side કરી દેવાની. 12એક મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો છો. નાઈફથી આ રીતે ચેક કરવાનું, નાઈફ ક્લીન આવે એટલે એકદમ સારા એવા dhokla રેડી થઈ ગયા. ગેસની ફ્લેમ બંધ કરી સાઈડમાં મૂકી ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે dhokla ઉપરનો વઘાર રેડી કરી દઈએ. તો 3થી 4 ચમચા જેટલું તેલ ગરમ કરીશું. એક મોટી ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે જીરું ઉમેરી દઈશું. એક નાની ચમચી અને 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી ગરમ ગરમ વઘારને dhokla પર આ રીતે રેડી દઈશું. તો આખા dhokla પર આવે એ રીતે આપણે રેડી દઈશું વઘાર અને આ રીતે આપણે કટ કરી લઈશું. તો dhokla ઠંડા થાય પછી જ કટ કરવાના, એકદમ સારા એવા કટ થશે. તો તમે જોઈ શકો છો. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરી રહી છું, તમે ટ્રાયેંગલમાં પણ કટ કરી શકો છો. તો એકદમ સોફ્ટ એવા dhokla બનીને રેડી થઈ ગયા, રૂ જેવા પોચા અને ખાવામાં બહુ ટેસ્ટી એવા બને છે. ઉપરથી લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા લીલી મકાઈના ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ ભાવશે અને તમે લંચ બોક્સમાં પણ બાળકોને કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે તમે આપી શકો છો. તો જ્યારે પણ નવું કંઈક ખાવાનું મન થાય અને તમે આ dhokla બનાવીને ખાઈ શકો છો. અંદરથી પણ રૂ જેવા પોચા બનીને રેડી થઈ જશે. ગ્રીન ચટણી સાથે સર્વ કરો. તમે ચા સાથે નાસ્તામાં કે પછી ડિનરમાં પણ હલકું ફુલકું ખાવાનું મન થાય તો તમે આ dhokla બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. અને હા, મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આવજો.